ઝાલોદ વિધાનસભા એકસો ત્રીસ વિસ્તારમાં ચારસો ને સડસઠ લાખના ખર્ચે બેતાલીસ પ્રાથમિક શાળાના ઓરડાનું ભૂમિપૂજનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ધારાસભ્ય સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં આ પ્રાથમિક શાળાના નવા ઓરડાનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. હવે જોઈએ દાહોદ AAMTAK NEWS બ્યુરોમાંથી કિશોર ડબગરનો એક વિસ્તૃત અહેવાલ. ઝાલોદ વિધાનસભા એકસો ત્રીસના ધારાસભ્ય મહેશ ભુરિયા દ્વારા મત વિસ્તારમાં સમાવિષ્ટ વિવિધ ગામ ખાતે પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા બાળકોને વધુ સારી સુવિધા મળે તેવા હેતુ સાથે સમગ્ર શિક્ષા અંતર્ગત ચારસો ને સડસઠ લાખના માતબર રકમના ખર્ચે બેતાલીસ ઓરડાઓનું ભૂમિપૂજનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે જિલ્લા પંચાયતના સદસ્ય લલિત ભુરિયા, કૃષ્ણરાજ ભુરિયા, તાલુકા પંચાયતના સદસ્ય, સરપંચ, શાળાના આચાર્ય અને જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી, તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી વગેરે ઉપસ્થિત હતા. તમામની ઉપસ્થિતિમાં આ ચારસો ને સડસઠ લાખના ખર્ચે બેતાલીસ ઓરડાનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું, જેમાં નાની હાંડી પ્રાથમિક શાળામાં એકસો ને પાસઠ લાખના ખર્ચે પંદર ઓરડાનું ખાતમુહૂર્ત, પારેવા ગામ પ્રાથમિક શાળામાં નવ્વાણું લાખના ખર્ચે નવ ઓરડાનું ખાતમુહૂર્ત, આંબા ગામે પ્રાથમિક શાળામાં એકોતેર લાખના ખર્ચે નવ ઓરડાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું.